સો ગાઈસ, આપણે ચા નાસ્તો થઈ ગયો છે અને એડિટિંગ થઈ ગયું છે વિડીયોનું. તો આવ્યા હતા આપણે ખેતરમાં, પાછળ ઘર પાછળ જ હતું. તો ભાઈ, મકઈ મગફળી તો હરખી ઉગી નહીં, પણ મકઈ છે ને એમાં આળો થઈ ગયો છે, તે સાફ કરવાનું ચાલુ છે. તો પાવડી લઈને બે જણા આવીએ છીએ અમે, બે જ જણા તમે દેખાતા, કોમમાં તો બીજું કોઈ આવતું જ નહીં. ગમે તે જોવાનું, અત્તર ખેંચવાનું હોય કે અમારે બેને પોડા પડે, બાકી ટ્રેક્ટરવાળા તો ટ્રેક્ટર ચલાવતા હોય છે, જેના ભાગમાં પડે પડે. બીજા કરીશ પણ એ આડું અવળું કામ કરતો હોય. તો આ સાફ સફાઈ આ રીતે કરવાની છે. રાગે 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 આ બધે બધું કરવું પડશે. તો ગાઈસ, સાડા દસ વાગ્યા છે અને આ બધા નાસ્તો કરવા બેઠો. લેવા તા હું તો લેવા જઉં છું પેલા. બપોરે હું નહીં જતો પછી તડકાનું
ના કે આવ હું પછી આવું.
હોગા.
ના કે પછી આવું લેવા.
એ તો હું વાર્તા લઈને આવતું જ રહું છું.
બાબા એક દિવસે તળાવ આવી જાય છે આપણે છે આપણી મેલવા જઈએ.
તો ગાઈસ, રાતે આપણે છે ને જમણવાળા તો એની પ્રસાદી છે, તૈયાર લાયા હતા બુંદીના લાડુ અને હજી રોધણ શર્ટનું તો બધું હેડે જ જાય. તો ગાઈસ, વાગ્યા છે અગિયાર આસપાસ વાગ્યા છે અને આપણે જવું છે. પહેલાં તો બે કોમ છે, વિસનગર જવું છે અને વિસનગરથી જવું છે પિનલને લેવા જવાનું છે એના પિયર. તો વિસનગર છે ને, આ જો માજીની દવા છે ભરતભાઈ પટેલના ત્યો. માજીનો હાર્ટ એટેક આવેલો છે, બે આસપાસ આવેલો છે, બે આવેલો છે. તો એની દવા ચાલુ છે. તો મહિના ને મહિના આપણે છે ને આઠસો હજારની દવા લાવવી જ પડે છે અને દવા એને ગળવી જ પડે રેગ્યુલર. તો હું તૈયાર થઈ ગયો છું અને પહેલાં આપણે જઈશું વિસનગર. વિસનગરથી દવા લઈ અને પછી પિનલના ઘેર અને એને લઈ અને પછી ઘેર આવવાનું થ. એટલે આજ ટાઈમ પાછો ફરવામાં થવાનો છે. હેડો તાણ.
તો ગાઈસ, હવે હું ઘેરથી નીકળી ગયો છું વિસનગર જવા. તો મળીએ સીધા વિસનગર તાણ.
ચલો તો તો ગાઈસ, આ રસ્તો રે ને વિસનગર જે શિવાડિયા સુનસી વાળો રસ્તો ચાલુ છે કામકાજ, અને હારો જોતી હોય આવી ગયું છે. આ આમ તો શિવાડિયા વાળો રસ્તો જવા તો સારું હતું, તે આ કામ ચાલુ છે, હેરાન હેરાન થઈ જવાનું છે. હેલો તાણે આયા છીએ તો હવે જવું તો પડશે જ. તો આપણે આવ્યા છીએ સુનસી ગામમાં. આ જો રસ્તો હજુ કામકાજ ચાલુ જ છે, જેસીબી ને બધું પડી જ છે. જલ્દી બની જાય તો આ રસ્તો વળી હરખો થઈ જાય. ફાઇનલી એક આ રસ્તો બીજાપુર બાજુ જાય છે અને આ રસ્તો સીધા વિસનગર જાય છે. તો આપણે વિસનગર નીકળીએ. તો ગાઈસ, ફાઇનલી હું વિસનગર તો આવી ગયો. હવે લેવાની છે દવા. આપણો આ રહ્યો ભરતભાઈ પટેલના ત્યાંથી. પહેલાં આવે છે ને દવા આ જન ઔષધિ રહીને ત્યાંથી લઈ જતા, પણ અને દવા કમ્પ્લીટ એકદમ સસ્તી અને સારી આવે છે, ક્વોલિટી સારી આવે છે. હવે જો ભરતભાઈના ત્યાં હવે લગભગ સો મહિના પછી બતાવવા જાય ને તો એ ડૉક્ટરને એમ કીધું કે ભાઈ તમે બીજોથી દવા ના લો એમ તો. અને આ વાત રહીને મગજમાં અમારા માજીને પેઈ જઈને ડૉક્ટરો તો ભાઈ એવું જ કહી શકે એમને તો કે પોતાનો ધંધો થાય તો સારું. તે આ આછી દવા રહે ને એકદમ સસ્તી ને સારી જ આવતી હોય છે, પણ પછી માજીને મગજમાં પેહી ગયું કે આ દવા નહીં લાવવાની, તો હવે સ્પેશિયલ દવાખાને લેવા જવું પડે. હેડો તને હવે દવા લઈ લઈએ, પછી જવું છે પિનલને લેવા. આપણે પ્રમુખ મેડિકલ સ્ટોર રહી ત્યાંથી દવા લેવાની છે. હવે લઈ રહીએ તો લઈ લીધી છે. હા, વાંધો નહીં. અને બિલ હવે યાર પેલું બરાબર બિલ નહીં હાલતા એટલે લોચા પડે. ગાઈસ, દવા તો લઈ લીધી છે, પણ આ છે આપણા વિસનગરનું બસ સ્ટેન્ડ. હવે બાઇક સીધે સીધા હવે પિનલ લેવા. પિનલનો ફોને આવ્યો હતો, એને વહેલા કીધું હતું, પણ આ વિસનગર આવવાનું થયું એટલે ટાઈમ લાગશે. તો દવા લઈને સીધે સીધા હવે નીકળીએ. તો ગાઈસ, આપણો કવર લેવા આવ્યા છીએ. પોકો એમ સેવન પ્રોનો પપ્પાનો મોબાઈલ લીધો હતો, પણ કવર કંપની ફિટિંગ હતું. હવે બીજું કવર લઈ લઈએ. કેમેરા એના બહાર હોય છે ને એટલે અને એવાની એવું છે, કોમ એવું છે, ગમે તો મૂકી દે, એટલે વ્યવસ્થિત કવર હોય તો ચાલે.
આપણી એમએન કોલેજ, આપણે આમાં બીએસસી કરેલી છે અને એમએસસી કરેલી, લગભગ પાંચ વાર કાઢેલો છે. બહુ
યાદો આનાથી જોડાયેલી છે. તમે ભણ્યા હોય તો કોમેન્ટ કરજો. તો ગાઈઝ, આપણો ઉપવાસ છે અને પિનલના ઘેર જઈએ છીએ તો થોડા કેળા લઈએ. હા, નેવું રૂપિયા થઈ હું ગપ્પો મારું. અને વજન કરે તો વજન તો રાખતો જ નહીં રહેતું યાર.
વજન પણ નહીં મળે તમારે ભાઈ, હોય ના મળે.
મારે હિતે ન કર કા.
ચાર દસના બે કેળા, વીસના ચારના.
કેટલા આવે ટોટલ?
સોળ કેળા. હા.
તો ગાઈસ, પોણી થઈને જવું પડશે તાણ. હવે હવે હું પિનલ લઈને હવે હેડે છું ઘેર, પણ આગળ આપણે આવ્યું છે પોણી.
પાણી જવું નહીં જવાનું.
હા,
આ તો પલળી જવા પણ હું
કશું ના પલળાય, પણ થોડું વધેલું લાગે છે પોણી.
નહીં, આ તો કેટલું મને ખબર હોય તો દિવાળી સુધી પાણી નહીં.
ક્યાં તાર નસીબમાં જો પૈસા છે.
હઈ હઈ બે રૂપિયા છે,
બે રૂપિયા રૂપિયો છે
રૂપિયા બે રૂપિયા લાગે.
ફોનમાં તો કોઈ દેખાત નહીં. બે રૂપિયા છે.
કોઈ નહીં દેખાતું પણ મને દેખાતું.
તો ગાઈસ, ઓય રસ્તા આયા ને આટલા બધા પૈસા મળ્યા અમને તો.
બે રૂપિયા છે, બે રૂપિયા.
બે રૂપિયા.
બે બે વખત જરે, બે બે વખત જર્યા.
હમ
બે રૂપિયા પેલા રૂપિયો જરે તો.
તો એટલા તેનો થઈને હવે પોણી થઈને નીકળીએ. પોણી તો વરસાદ થયો છે ને એટલે વધ્યા ગયું છે.
હા,
એડો તો તો જો ગાઈસ, આ રે છે ને તળાવમાં હોય તો તળાવ એસી દવા છે ને
વેચીને મેં નખો છે શેગોળો,
શેગોળો થવા માટે છે ને પેલા નાખવું પડે.
ખબર નહીં.
કોક નાખે હાલ તો શેગોળો શોધી ભાઈ,
વેલ નહીં ખેંચતા પેલા
ગમે તે કોક કરે છે ખરા. શેગોળા બાબત પડ્યું તને થોડો એમને મૂક.
નખવી પડે વેલ પણ
બાકી તો પોણી તો છે શું બતક બતક નહીં
બતક તો હું કે
પક્ષીઓ છે. લેડો તને ગાઈસ, હવે નીકળીએ. અરે આ કાળો કલરિયા.
આઈ ગયો ભલે, આઈ ગયો ભલે.
હા,
હા
એ એ
હા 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 હા.
અ હા હા.
હા.
લઈ લે ફોન, લઈ લે ફોન, લઈ લે, લઈ લે.
મોણાની બે દાડાથી ગયા તા એવાના ઘેર એ આઈ ગયા છે. હા, એ કાળો કલર, એ કલરિયા, અરે આ કલરિયા બાજુ બકી.
ઊંઘવાય ઊંઘવાય. ગાઈસ, થોડી છે ને દાઢી હરખી કરવાની છે, તો આપણે જાતે જ કરીએ છીએ. સામાન બધો ઘેર છે, મશીને છે, થોડી થોડી હરખી કરી દઈએ, બાકી આ વખતે જેણી તો નહીં કરવી. થોડું થોડું કટિંગ કરી નાખ ગાઈસ. આ વખતે રાખશે જેવું લાગે તો ના સારું. ચલો બરાબર. ગાઈસ, અમે બોખીન બે આ અને આ બાદ તો શાક થાય છે, ભીંડી की सब्जी.
કઈ ફોન આવ્યો હતો બદલા ઉપર રસનાબેન ખાસું બોલે
और इधर है क्या हो रहा है ये, इसको क्या बोलते हैं? बोल बोकी बोलेगी.
તમે તો આબરૂ કાઢી, તમે તો તમે તો કીધું શોથી તમે કીધું દારૂ પીવો છો નહીં કે એટલે દારૂ પીવો છો નહીં, અમે તો તમારે તો મુકાઈ જઈએ છીએ ને તમે તો એ તો કીધું ના સુધર્યા, તમે તો આવા આવા રહ્યા છે.
<laughs> કંટાળો હેરાન હેરાન કરે છે. ખોલું આવતું રતું નહીં, રતું નહીં. જેન ચે મોઢામાં ગાલું, જેન ચે મોઢામાં ગાલું. તો ગાઈસ, આ બાજુ માજી છે ને
બરાબર બોલી છે
બહેણું કરે છે અને આ બાજુ છે ને સબ્જી ખાવાની છે આજે.
કે વધારો થવાનો છે બે દાડાથી.
ગાઈસ, આ ખેતરમાં પણ આપણો બાબાનું છે, પણ આમાં પડ્યા છે ખોટ. તે પહેલાં કલ્ટી મારી હતી, મારે ફરી ડબલ કલ્ટી વાગે છે. આમાં આપણો ઘાસ ચારો કહો તો શાકભાજી જ થાય છે આટલા ખેતરમાં. રાહુલ ને કાકો બે જણા બેઠા છે. તો ગાઈસ, દસ દાડા જલસા કરીને આવ્યો અને હવે કોમ લાગી ગયો છે. મજા જતી ગયો.
મજા જ આવે
હમ
મજા જ આવે એ તો ગેસ ઉપર કરવાની હોય
તે વયા ગયા છે.
ગેસ ઉપર ના કરવાની.
તો પાછો જોબ ઉપર આવી ગયો છે, ધંધે લાગી ગયો છે, જલસા પટી ગયા. કઈ નાખો રોટલી ફટાફટ, ઉપવાસ છે મારા. ગાઈસ, આ બાદ થાય છે બાજરીના રોટલા અને આ રે અમાર ભાભી છે પાછું. હું નામ તમારું હું તો ભૂલી ગયો.
રસના બેન.
રસના બેન, ખાવાનો પીવાનો? હારો હારો પીવાનો રસના બેન.
પીવાની રસના બસ.
હા એમ. અને વરસાદને તો બાકી અંધારી છે ને વીજળી એવી થાય છે ને જબરજસ્ત, પણ આવતો નહીં. હું કેવું આવાજ કોઈ વરસાદ નહીં આવતો.
ના.
તે કોઈ કયો કે પેલા ઢૂંઢિયા બુંઢિયા બનાવો, છોકરો પાહણ
કોણ ઉપાડશે? ફેમિલી
કેવું?
છોકરો પાહણ ઢૂંઢિયા બનાવો. ઢૂંઢિયા ના બનાવતા પેલા ઢૂંઢિયા
હના ઢૂંઢિયા, હના ઢૂંઢિયા.
ઢૂંઢિયા ઢૂંઢિયા બાબુ રે વસાવું.
પેલા માટીના બનાવતા. હા એવું
કમ્પ્લીટ હશે બોલો.
તો બનાવો તો વરસાદ કમ્પ્લીટ આવે.
હેડા આપણે તને કાલ જ બનાવીએ, રસના બાબી નું ઉપડાવજો.
હા, સિવાય જ નહીં ભાઈ એવી.
હું ઉપાડ્યો બસ બસ આપણે બધા ડેલી ફરશું.
હા
માટીનો આવડો કરવાનો.
પછી મમ્મી જેવો હતો ને તો બેની ભાઈ ઉપર વેલા.
એ તો પલાળું તો પડે જ કતા. આપણો આટલામાં આવતો નહીં.
હા, આપણા જ નહીં આવતો, બીજો જબરજસ્ત વરસાદ પડે.
ઓયકણ તો એ બધા બુન્યા હતો, અમારે ત્યાં કણ આઠમના દાડા શેવો વરસાદ આવ્યો હતો.
અમારે આવ્યો તો અમારે આવ્યો તો
કારણ ઓયકણ જ નહીં એટલે બુન્યાર જ ગયા બધા.
હા,
બાગવાના બનાવી દીધા.
લેવા તો થઈ ગયા રોટલા, અમારે ભૂખ લાગી.
હો, બાજરી ના થઈ ગયા ને ગવાના થઈ ગયા, ખાઈ લો.
ચાલ ના થઈ ગયા. ખાઈ ખાઈ નીકળવા મળ્યો બાર.
હવે ખાઈ ખાઈ નીકળે. હું તો બકા એડિટિંગ કરતો હતો.
જો કે હાથ કરે છે.
ગાઈસ, વીજળી તો થાય છે, ગાજે છે, પણ વરસાદ નહીં આવતો. બાકી તો બધા આજુબાજુ હે ને, છેક વડનગર, આ બાજુ ગોઠવા, દરેક જગ્યાએ આજુબાજુ હે ને બધા વરસાદ થયો. ગુંજા બાજુએ થયો, પણ અમારે સાબલિયા ગામમાં જ વરસાદ નહીં થતો. શિખર કોઈ બાધા રહી જઈએ, કોઈ પ્રશ્ન લઈને વિરોધ. આ છે વીજળી થાય, માહોલ એકદમ વરસાદ જેવું બનાવી દે, પણ આવતો જ નહીં. હા, વીજળી થાય હવે આજ જોઈએ, આવી જાય તો સારું યાર. બધું પાવાનું બાવાનું છે અમારે તો, પાણી બચી જાય. ગરમી પડે એ પ્રમાણે આવતો નહીં, બાકી વીજળી તો થાય જ. આવી જાય તો સારું.